અંકલેશ્વર નગર સેવા સદનના સભાખંડમાં નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતની અધ્યક્ષતામાં બજેટ લક્ષી સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેવન્યુ તથા ગ્રાન્ટ કેપિટલ ઉપજ સહિત રૂપિયા છ્યાસી પોઈન્ટ છ્યાસી કરોડ અને કુલ ખર્ચ રેવન્યુ તથા કેપિટલ ગ્રાન્ટ રૂપિયા ચુમ્મોતેર પોઈન્ટ ત્રેવીસ કરોડની જોગવાઈ સાથે બંધ સિલક રૂપિયા બાર પોઈન્ટ ત્રેસઠ કરોડની પૂરાંતવાળું બજેટ મંજૂર કરાયું હતું. આ સામાન્ય સભાના પ્રારંભમાં જ વિપક્ષના નેતાએ શાસક પક્ષ દ્વારા મોટા દીવા સ્વપ્ન સમાન બજેટ રજૂ કરે છે, પણ પોણા ભાગનું પણ કામ ન થતું હોવાના આક્ષેપ કરતા સામાન્ય સભા તોફાની બની હતી. વિપક્ષે આક્ષેપ કર્યો હતો કે શાસક પક્ષ બજેટ ઉપરની ચર્ચાથી દૂર ભાગવા અન્ય બેતુકા મુદ્દાઓ ઉછાળી મુંગેરીલાલ કે હસીન સ્વપ્ને જેવું બજેટ નગરના પ્રજાજનો થોપી બેસાડવા માંગે છે. આ બોર્ડ મિટિંગ દરમિયાન શાસક પક્ષે કુલ પંદર જેટલા અન્ય વિકાસ સંબંધી કામોના ઠરાવો બહુમતીના જોરે મંજૂર કર્યા હતા. આગામી વર્ષ દરમિયાન અંકલેશ્વર નગરપાલિકા દ્વારા રોડ, ડ્રેનેજ, બ્યુટિફિકેશન, સ્વચ્છતા તેમજ આરોગ્ય સેવા ઉપલબ્ધ કરાવવાની નેમ રાખવામાં આવી છે, જે તમામ વિકાસ કામો માટેનો રોડ મેપ આ બજેટમાં લક્ષ્યાંક રાખ્યો છે.
આ તમારી બધે ભાષામાંથી ફુગ્ગાવાળો હતો કે ખાલી હવામાં ફુગ્ગો ફળ બનાવી અને છોડી દીધો છે. આપણા પાસે ખાલી વીસ બાવીસ કરોડ રૂપિયા સુધીની ગ્રાન્ટો સહિત આ રૂપિયા આપણા પાસે આવે છે અને તેનો ઉપયોગ કરવાનું હોય છે. ત્યારે આ લોકોએ ગઈ ફેરી અઠ્ઠાણું કરોડ લાવ્યા, પછી બાણું કરોડ લાવ્યા અને હવે ત્યાસી કરોડ રૂપિયા લાવ્યા. લોકોને ભ્રમિત કરવા સિવાય બીજું કશું નથી આ બજેટમાં.
આ ત્રણ ત્રણ વર્ષથી બજેટનો ઘટાડો થઈ રહ્યો છે, એ પ્રકારે શું કામોનું આયોજન નથી કે બજેટના પૈસા આવતા નથી?
કારણ કે જે ગઈ દર વર્ષે જ્યારે મિટિંગ મળે છે અને અમે એમ એમની પોલો ખોલીએ છીએ તો તેમ તેમ આ લોકો નીચે ઉતરતા જાય છે, બેકફૂટ
બેકફૂટ થાય.
અચ્છા, આ
થાય છે.
જુઠ્ઠા બજેટો.
આ વખતે તમે બે મુદ્દા પર ખાસ કરીને, એક તો તમામ ગ્રાન્ટનો ખર્ચ મંજૂર પ્રમુખને આપવાની સત્તાવાળી વાત, અને બીજું કે આઉટ રોડ વિસ્તાર કરવા બાબતે જે ચર્ચા કરવા માંગતા હતા, બોર્ડે તમારી સાથે ચર્ચા કરી, એ બાબતે તમે કઈ રીતે બોલો છો, શું છે?
ગ્રાઉ જે આઉટસોર્સના જે નિયમો છે એ મહેસૂલ વિભાગને લાગે, મહેસૂલ વિભાગ એનો ઠરાવ કરે, જાહેરનામું બહાર પાડે અને જેવી રીતે નિરાતનગર લીધેલું હતું અને નિરાતનગરને તેની જે બહાલી આપી ત્યાં બોર્ડે, અને એ બહાલી લીધા પછી એવા એને અંદરમાં જે ટાઈમે સરકારે રૂપિયા બી આપેલા હતા, પણ આવી આ ફેરી કોઈ બહાલી આપી નથી. કારણ કે હું વર્ષોથી નગરપાલિકાનો સભ્ય છું અને મને બધી આ બાબતોની ખબર છે જ. એટલે આવી કોઈ બી સભ્ય કે આવી બોર્ડની અંદરમાં આ મહેસૂલ વિભાગે યા તો રાજ્યપાલના હુકમથી કે કોઈ સરકારી ધારાધોરણ મુજબ આવા કોઈ સમાવેશ કર્યા નથી. લેકિન મનમરજીથી આ લોકોને બહુમતીના ઠરાવથી આ વસ્તુ શું આઉટસોર્સ તરીકે જાહેર કરી અને આ રૂપિયા વાપરવાનો એક કારસો કર્યો છે.
આ કામોમાં જે ફેરફારવાળી ચર્ચા હતી, જેની અંદર સત્તા પક્ષના સભ્યોનો ઘટાડો હતો, અમારોમાં ગોળ નથી, એ બાબતે તમારું શું કહેવું છે?
કારણ કે અંધેરી નગરી ગંડો રાજા બે જણા ત્રણ જણા ચલાવી રહ્યા છે આખી સંસ્થાને અંધારામાં રાખીને. એટલે જ્યારે બોર્ડ આવે છે ત્યારે જુઓ તમે, આ ભાજપના સભ્ય હતા જેટલા ચૂંટાયેલા તેમની તેમની નજર જોઈ શકો તો કોઈ બોલતો હતું? કારણ કે અંદર મનોમન ખુશ થતા હતા, કારણ કે એમને કોઈ બોલાવવામાં જ આવતું જ નહીં હતું, મન મરજીથી બધું ચાલતું હતું.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા સભાખંડમાં બજેટની બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આ બોર્ડ મિટિંગમાં એજન્ડા પર સત્તર જેટલા કામ લેવામાં આવ્યા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. આજનું બજેટ બે હજાર ચોવીસ પચીસ ના સુધારેલ બજેટ મુજબ બે હજાર પચીસની ઉધડતી સિલ્ક રૂપિયા ઓગણીસ કરોડ પેસઠ લાખ ચાલીસ હજાર છે, જેમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસની નગરપાલિકા વેરા, ફી, ભાડું વગેરે અને સરકારશ્રીની ગ્રાન્ટ મળી કુલ સંભાવિત આવક રૂપિયા સત્તરસઠ લાખ સત્તરસઠ કરોડ એકવીસ લાખ વીસ હજાર ઉમેરતા કુલ અંદાજિત બજેટ રકમ રૂપિયા છ્યાસી કરોડ છ્યાસી લાખ અસી હજાર આઠસો બોતેર થાય છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ નો વહીવટ ખર્ચ, મંજૂર પગાર, લાઇટ બિલ, ડીઝલ ખર્ચ, જુદા જુદા વિભાગના ખર્ચા અને ગ્રાન્ટોના ખર્ચા મળી કુલ સંભાવિત ખર્ચ રૂપિયા સેવન્ટી ફોર કરોડ ત્રેવીસ લાખ વીસ હજાર થવા પાત્ર છે. બે હજાર પચીસ છવ્વીસ ના અંદાજિત બજેટની બંધ સિલ્ક રૂપિયા ઓગણીસ બાર કરોડ ત્રેસઠ લાખ ચાલીસ હજાર આઠસો બોતેર ની પુરાંત રહેશે.